નમસ્કાર દર્શક મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સૌથી મોટા સમાચાર. ambalal_patel આગામી ત્રણ કલાક ગુજરાત માટે અત્યંત ભારે. જન્માષ્ટમી અને દિવાળીના પગલે સરકારે લીધો ખાસ નિર્ણય. ગુજરાતમાં ભારે ભયાનક વરસાદ તથા એક તારીખથી લાગુ થશે નવો નિયમ. આધાર કાર્ડના નિયમોમાં મોટો બદલાવ. ગુજરાત સરકારે જાહેર કર્યું ખેડૂતો માટે રાહત પેકેજ. પેટ્રોલ ડીઝલ થશે સસ્તું અને બે ઓગસ્ટના રોજ વીસમો હપ્તો ખાતામાં જમા થશે તથા હેલ્મેટ પહેરવું સરકારે કર્યું ફરજિયાત. ટ્રાફિકના નિયમોને લઈને સરકારે આપ્યો સખ્ત આદેશ અને નવી યોજના બધાને નોકરીઓ મળશે. અને પંજાબ નેશનલ બેંકના ગ્રાહકો ખાસ ધ્યાનથી સાંભળે. આ તમામ નાના મોટા સમાચાર સાંભળીએ તે પહેલા મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર. હવામાન નિષ્ણાત ambalal_patel ગુજરાત રાજ્યમાં આગામી ત્રણ કલાક માટે મોટી આગાહી કરી. અત્યારે હવામાન વિભાગે આગામી ત્રણ દિવસ માટે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતમાં વરસાદનું રેડ એલર્ટ આપ્યું છે. મિત્રો, આપણે ગઈકાલે વિડીયોમાં જે પ્રમાણે વાત કરીએ તે પ્રમાણે વિડીયોની આગાહી સાચી પડી અને ગઈકાલે સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ નોંધાયો, જેમાં પાટણ, બનાસકાંઠા, અમદાવાદમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ નોંધાયો છે. ત્યારે ambalal_patel અત્યારે મધ્ય ગુજરાતને લઈને ફરી એકવાર મોટી આગાહી કરતા ત્રણ કલાક માટે દરેકે દરેક ગુજરાતવાસીઓને સાવચેત રહેવા માટેની આગાહી કરી અને ત્રણ કલાક દરમિયાન અમદાવાદ, ગાંધીનગરમાં ભારેથી અતિ ભારે વરસાદ ખાબકવાનો છે તથા આગામી ત્રણ દિવસ માટે પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાત રાજ્યમાં મિત્રો આગામી ત્રણ દિવસ ભારે વરસાદ ખાબકી શકે છે અને એક સાથે ચાર ચાર વરસાદી સિસ્ટમો સક્રિય થઈ જતા ઉત્તર દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે ફરી એકવાર ધોધમાર વરસાદ પડવાની સંભાવના છે. હવામાન નિષ્ણાત ambalal_patelની આગાહી અનુસાર રાજ્યમાં ફરી એકવાર વરસાદી રાઉન્ડની શરૂઆત થશે અને બંગાળના ઉપસાગરમાં વરસાદી સિસ્ટમ સક્રિય થશે. તેઓએ જણાવ્યું કે છ થી દસ ઓગસ્ટ દરમિયાન રાજ્યમાં સારા એવા વરસાદની આગાહી છે. ત્યારબાદના બીજા ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર. જન્માષ્ટમી અને દિવાળીના પગલે સરકારે લીધો મોટો નિર્ણય. મિત્રો, અત્યારે જન્માષ્ટમી અને દિવાળીના તહેવારને ધ્યાનમાં લઈને ગુજરાત સરકાર દ્વારા રેશન કાર્ડ ધારકોને લઈને મિત્રો મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. જો તમારી પાસે પણ રેશન કાર્ડ છે તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. સરકાર દ્વારા મિત્રો દર મહિને રેશન કાર્ડ ધારકોને મફત અનાજ આપવામાં આવે છે. સરકારનો મુખ્ય ઉદ્દેશ્ય દરેક જરૂરિયાતમંદ વ્યક્તિઓ સુધી રાશન પહોંચાડવાનો છે અને હવે આવનારા ઓગસ્ટ મહિના માટે મફત રાશન વિતરણની તારીખો પણ સરકારે જાહેર કરી દીધી છે. મફત રાશનનું વિતરણ ઓગસ્ટ માસના પ્રારંભથી જ શરૂ થઈ જશે.
રાશન કાર્ડ ધારકો માટે મિત્રો મહત્વપૂર્ણ સમાચાર ગણાવી શકાય. જન્માષ્ટમીના તહેવારને વધુ સારી રીતે લોકો ઉજવી શકે તે માટે પરિવારોને રાહત દરે વધારાની ખાંડ અને ખાદ્ય તેલનું વિતરણ સરકાર દ્વારા કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ માટે ઓગસ્ટ માસના પ્રારંભથી સસ્તા દરે અનાજનું વિતરણ કરવામાં આવશે. કાર્ડ ધારકો રાશનની દુકાન પર જઈને પોતાનું રાશન મેળવી શકશે. ચણા કાર્ડ દીઠ ત્રીસ રૂપિયા પ્રતિ કિલો, જ્યારે તુવેર પચાસ રૂપિયા પ્રતિ કિલો રાહત દરે વિતરણ કરવામાં આવશે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, એક ઓગસ્ટથી આ નિયમો લવા લાગુ થશે. અત્યારે મિત્રો એલપીજી gas સિલિન્ડરના ભાવમાં મોટો ફેરફાર. દર મહિનાની જેમ ઓગસ્ટમાં પણ એલપીજી gas સિલિન્ડરના ભાવમાં ફેરફાર થવાની અત્યારે સંભાવના રહેલી છે. એક જુલાઈ બે હજાર પચીસના રોજ ઓગણીસ કિલોગ્રામ કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં સાઠ રૂપિયાનો ઘટાડો થયો હતો. જોકે એલપીજી gas સિલિન્ડરના ભાવમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થયો નથી. ઓગસ્ટમાં એલપીજી gas સિલિન્ડરના ભાવમાં ઘટાડો થવાની શક્યતા અત્યારે લોકો દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે, જે ગ્રાહકોને રાહત આપી શકે છે. જોકે ભાવ ઘટાડવાની અત્યારે અનિશ્ચિતતા છે અને જો ભાવ વધશે તો બજેટ લોકોનું પણ ખોરવાઈ જશે તેવું છે. અત્યારે કોમર્શિયલ gas સિલિન્ડરના ભાવ ઓગણીસો ને પચાસ રૂપિયા પર પહોંચ્યો છે, જ્યારે એલપીજી gas સિલિન્ડરનો ભાવ આઠસો ને ત્રેપન રૂપિયામાં લોકોને પ્રાપ્ત થઈ રહ્યો છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર મિત્રો, આધાર કાર્ડના નિયમોમાં મોટો ફેરફાર. જો તમે પણ આ કામ નહીં કરો તો તમારું આધાર કાર્ડ પણ હવે આવનારા સમયમાં બંધ થઈ જશે. સરકાર દ્વારા અત્યારે સમગ્ર દેશમાં દોઢ કરોડથી વધુ આધાર કાર્ડોને અત્યારે રદ કરી દેવામાં આવ્યા છે. જો તમારું આધાર કાર્ડમાં પણ આ નિયમોમાં ફેરફાર નહીં કરવામાં આવ્યા હોય તો આવનારા સમયમાં આ નિયમને કારણે આધાર કાર્ડ સરકાર દ્વારા તમારું પણ કેન્સલ કરવામાં આવી શકે. ભારતમાં આધાર કાર્ડ એક જરૂરી ડોક્યુમેન્ટ અત્યારે બની ગયું છે અને આધાર કાર્ડ વગર કોઈ પણ પ્રકારનું કામ થતું જ નથી. બાળકનું એડમિશન હોય કે આઈડી બનાવવું જેવું કોઈ પણ પ્રકારનું નાનું મોટું કામ કે દરેક જગ્યાએ અત્યારે મિત્રો આધાર કાર્ડની ખૂબ જ જરૂર છે. શાળામાં બાળકોના એડમિશન વખત વાત આવે ત્યારે પાંચ વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે આધાર કાર્ડ જરૂરી છે અને બાળકોનું અત્યારે બાયોમેટ્રિક આઈડીથી કરાવેલું જરૂરી હોવું જોઈએ. પાંચ વર્ષથી ઉપરના બાળકનું બાયોમેટ્રિક સરકાર દ્વારા ફરજિયાત અપડેટ કરી દેવામાં આવ્યું છે. જો તમે પણ તમારા નાના બાળકનું બાયોમેટ્રિક અપડેટ નહીં કરાવ્યું હોય, એટલે કે આંખ અને ફિંગરપ્રિન્ટ સ્કેન નહીં કરાવ્યા હોય, તો તમારા બાળકનું પણ આધાર કાર્ડ આવનારા સમયમાં સરકાર દ્વારા બંધ કરવામાં આવી શકે તેમ છે.
ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, ગુજરાતમાં ભયાનક વરસાદ સર્જાશે મહાવિનાશ. બનાસકાંઠામાં મોડી રાતથી જ સાર્વત્રિક વરસાદ વરસ્યો. ક્યાંક ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જેને લઈને જિલ્લાના અનેક પંથકો અને ખાસ કરીને નીચાણવાળા વિસ્તારોમાં અત્યારે પાણી ભરાયા. તો વડગામમાં પડેલ નવ ઇંચ અને પાલનપુરમાં ખાબકેલા અઢી ઇંચ વરસાદને કારણે પાલનપુર અમદાવાદ હાઈવે ઉપર અત્યારે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. પાલનપુરના કણોદર નજદીક પાલનપુર અમદાવાદ હાઈવે ઉપર નીચાણ ઢીચણસમા પાણી ભરાઈ જતા વાહન ચાલકો અટવાયા છે અને નાના વાહનો પાણીમાં ફસાઈને બંધ પડી જતા વાહન ચાલકો પણ અત્યારે અટવાયા છે. તો હાઈવેની બંને સાઈડ ઢીચણસમા પાણી ભરાઈ જતા મોટા વાહનોની ધીમી ગતિએથી અત્યારે પસાર થવું પડે છે, તો નાના વાહનો પાણીમાં પસાર થવાનું અત્યારે ટાળી રહ્યા છે. જોકે હાઈવે ઉપર પાણી ભરાઈ જતા ટ્રાફિક જામ થતા અત્યારે વાહન ચાલકો પણ અત્યારે પરેશાન થઈ ગયા છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, પેટ્રોલ ડીઝલ સસ્તું થઈ શકે છે, મંત્રીએ આપ્યા મોટા સંકેત. અત્યારે સમગ્ર દેશમાં એક ચર્ચાનો વિષય બની ગયો છે કે સરકાર દ્વારા આવનારા સમયમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો કરવામાં આવશે. આના પર વાત કરતા પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ જણાવ્યું કે જો ક્રૂડ ઓઇલના ભાવ પ્રતિ બેરલ પાસઠ રૂપિયાના ભાવ પર સ્થિર થશે તો આગામી બેથી ત્રણ મહિનામાં જ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થઈ જશે. હાલ અત્યારે તેલ કંપનીઓ પેટ્રોલ પર પંદરથી બારથી પંદર રૂપિયા અને ડીઝલ પર છથી બાર રૂપિયા પ્રતિ લીટર નફો કમાઈ રહી છે. જોકે ભૂ રાજકીય તણાવ જેવી સ્થિતિ અને અસ્થિરતાઓને કારણે ભાવમાં ઘટાડો આવશે તો સરકાર દ્વારા આવનારા સમયમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં અત્યારે મોટી છૂટછાટ લોકોને આપવામાં આવશે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, ગુજરાત સરકારે જાહેર કર્યું મિત્રો અત્યારે ખેડૂતો માટે રાહત પેકેજ. ગુજરાત રાજ્યમાં ખેડૂતો માટે મિત્રો અત્યારે ખૂબ જ ખુશીના સમાચાર સામે આવી ગયા. રાજ્ય સરકારે મિત્રો કમોસમી વરસાદથી ખેડૂતોને જે નુકસાન થયું તે માટે રાહત પેકેજની જાહેરાત કરી. ઓક્ટોબર બે હજાર ચોવીસમાં થયેલ નુકસાન માટે સરકારે મિત્રો અત્યારે રાહત પેકેજની જાહેરાત કરી, જે અંતર્ગત કપાસના પાકમાં થયેલ નુકસાનીની સહાય ખેડૂતોને હવે સરકાર ચૂકવશે. રાજ્યના છ જિલ્લાના કપાસના પાકમાં થયેલ વાવેતરને નુકસાન અંગે સરકાર દ્વારા ખેડૂતોને સહાયની ચૂકવણી કરવામાં આવશે. તમને જણાવી દઈએ કે રાજ્યના છોટાઉદેપુર, જામનગર, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર અને રાજકોટ જિલ્લાના ખેડૂતોને આ સહાય ચૂકવવામાં આવશે. સરકારના નિયમ મુજબ જે ખેડૂતને તેત્રીસ ટકાથી વધુ પાકને નુકસાની થઈ હશે તો તે ખેડૂતને સરકાર દ્વારા અગિયાર હજાર રૂપિયા પ્રતિ હેક્ટરની સહાય રૂપે મદદ કરવામાં આવશે.
ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર મિત્રો, વીસમો હપ્તોને લઈને આવ્યા મોટા સમાચાર. અત્યારે ભારત એક કૃષિ પ્રધાન દેશ રહેલો છે અને આપણા દેશની મોટી વસ્તી સીધી ખેતી ઉપર જ નિર્ભર છે. અત્યારે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના વીસમા હપ્તાની લોકો અને ખેડૂતો અત્યારે ખૂબ જ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. દર ત્રણ હપ્તા વચ્ચે છ હજાર રૂપિયા આપવામાં આવે છે અને આ યોજનાનો લાભ ખેડૂતોને બીજ, ખાતર અને ખેતી સંબંધિત તેમની નાની મોટી જરૂરિયાત પૂરી કરવા માટે કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવે છે. કરોડો ખેડૂતો હવે વીસમા હપ્તાની રાહ જોઈને બેઠા છે. ખેડૂતો જાણવા માંગે છે કે સરકાર વીસમો હપ્તો ક્યારે આપી રહી છે. મીડિયા અહેવાલ પ્રમાણે બે ઓગસ્ટ બે હજાર પચીસના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વારાણસીની મુલાકાતે છે અને આ દરમિયાન તેઓ વીસમો હપ્તો આપી શકે તેમ છે. જોકે હજુ સુધી તેની જાહેરાત કરવામાં આવી નથી. જે ખેડૂતોને હજુ સુધી આ યોજના હેઠળ ઈ કેવાયસી અને જમીન રેકોર્ડની ચકાસણી નથી કરાવી તેમને આવનારો વીસમો હપ્તો સરકાર દ્વારા મળવાનો નથી. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર મિત્રો, હેલ્મેટ પહેરવું ફરજિયાત. રાજકોટ શહેર પોલીસે અત્યારે મિત્રો મોટો નિર્ણય લીધો અને રાજકોટ શહેરમાં હવે આગામી આઠ સપ્ટેમ્બરથી બાઇક ચાલકો અને તેમની પાછળ બેસનાર દરેકે દરેક વ્યક્તિઓને ફરજિયાત હેલ્મેટ પહેરવું પડશે. રાજકોટ ટ્રાફિક પોલીસે બાઇક ચાલક અને પાછળ બેસનાર બંને માટે અત્યારે આ કડક નિયમ લાગુ કર્યો છે અને પ્રેસ કોન્ફરન્સ જાહેર કરીને આ નિયમની અત્યારે લોકો સુધી માહિતી પહોંચાડી છે. પોલીસ કમિશનરે તહેવારોના દિવસો પૂર્ણ થયા બાદ શહેરમાં હેલ્મેટને લઈને મેગા ડ્રાઈવ શરૂ કરવાનો પણ આદેશ આપ્યો છે અને રાજકોટ શહેરમાં વધતા જતા અકસ્માતને ધ્યાનમાં રાખીને ટ્રાફિક પોલીસ દ્વારા અત્યારે તમામે તમામ વ્યક્તિઓ માટે હેલ્મેટનો કાયદો ફરજિયાતપણે પૂર્ણ કરી દેવા માટે અત્યારે જોર મૂકી રહ્યા છે. ત્યારબાદ ટ્રાફિકના નિયમને લઈને મિત્રો અત્યારે ફરી એકવાર આવ્યો સખ્ત આદેશ. ગુજરાત હાઈકોર્ટે ટ્રાફિકના નિયમોના કડક પાલન અંગે સૂચના આપી અને હાઈકોર્ટની તાકીદને પગલે અમદાવાદ પોલીસે ટ્રાફિકોના નિયમોનું ઉલ્લંઘન કરનાર વાહન ચાલકો સામે કડક કાર્યવાહી શરૂ કરી દીધી છે અને તેઓને ચાર ચોકડી અથવા રસ્તાઓ ઉપર ઊભા રાખીને તેમનું તમામ પ્રકારની માહિતીઓ અત્યારે સરકાર દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. ટ્રાફિક નિયમોનું પાલન ન કરનાર વાહન ચાલકો સામે લાલ આંખ કરવા અને નિયમોનું ઉલ્લંઘન કરનાર વ્યક્તિઓના વાહન જપ્ત કરવા સુધીના પગલાઓ ભરવા હાઈકોર્ટે અત્યારે આદેશો કર્યા. આ ઉપરાંત ટ્રાફિક પોલીસે કડક કામગીરી કરવાના પણ અત્યારે તમામ પોલીસોને નિર્દેશ આપી દીધા છે.